નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આરડી વાઘેલા. આજના મુખ્ય સમાચાર. જંબુસર મામલતદાર કચેરી ખાતે ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના હસ્તે આકસ્મિક મૃતકના પરિવારજનોને ચેક વિતરણ કરવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો અનુસાર એકસો પચાસ વિધાનસભાના માન્ય ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના અથાગ પ્રયત્નથી જંબુસર તાલુકાના મગણાત ગામ પાસે અકસ્માતમાં મરણ પામેલા આઠ વ્યક્તિઓના વારસદારોને તેમજ વેડચ ખાતે વીજ કરંટ લાગવાથી મરણ પામેલા કાજલબેનના પરિવારજનોને તેમજ કોરા ગામમાં વરસાદમાં પાણીમાં ડૂબી જવાથી મરણ પામેલા પરિવારજનોને તેમજ જંબુસર શહેર ખાતે વીજ કરંટથી મરણ પામેલા પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલ આર્થિક સહાય પેટે ચાર ચાર લાખની સહાયના ચેક એકસો વિધાનસભાના ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીના હસ્તે જંબુસર મામલતદાર કચેરી ખાતે મૃતકના પરિવારજનોને આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં બળવંતસિંહ પઢિયાર, ભોલાભાઈ પટેલ, ચંદ્રકાંત પટેલ, મનનભાઈ પટેલ, શૈલેષભાઈ કાછિયા પટેલ, બાલુભાઈ, પ્રણવભાઈ પટેલ, કુલદીપસિંહ યાદવ તેમજ મૃતકના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter R N Solanki, H D news, Jambusar.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly, is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
The star falls into the sky. The summer was alive, going to the end of time. I can see the deadline. I swear perfectly.
આજના
Is this really the end?
શનિવાર એટલે હનુમાનજી મહારાજના પવિત્ર દિવસે
Just like a stranger, so far away from me.
પવિત્ર આત્માઓને
You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story. You said you were running for me, but I managed for a story. Baby, don't be sorry for me, 'cause it's just perfect story.
ગમે એવો રિપોર્ટ કરી નાખે, એને એવી કશી પડી ના હોય, પણ આપણે આગ્રહ કરીને કે ભાઈ સરકાર જો આપવા બેઠી હોય અને સરકાર જ જો આ સહાય કરવાની હોય તો તમને વાંધો શું છે? સરકારનો એક આખું અલગ બજેટ હોય છે, આકસ્મિક બજેટ હોય છે, બજેટમાંથી જ સરકાર આપતી હોય. એટલું યાદ રાખવું, સરકાર ક્યારેય નેગેટિવ વિચારતી, ઘણીવાર અધિકારીઓ ઉપર આખો આખો આ પ્રશ્ન બનતો હોય છે, પણ જ્યારે જ્યારે પણ અધિકારીઓએ બધાએ સારું મદદ કરી, સંગઠને આપ લોકોએ સારી મદદ કરી, બધાએ સાથે રહ્યા, બધાએ પોઝિટિવ વાત કરી, એટલે સરકારે પણ આને ધ્યાનમાં લઈ અને અને હજી બીજા ત્રણ સરકારના હજી બીજા ત્રણ એ પણ ટૂંક સમયમાં એ પણ મંજૂરી મળવાની છે. સરકારે એનું યશ કીધું જ છે, પણ થોડું ઘણું કાગળિયામાં ઘણીવાર કેવું થાય ખબર, આપણી પાસે કાગળિયા જ નથી હોતા. સરકાર જે સિસ્ટમ પ્રમાણે હોય છે કે આટલે આટલે one two three four five જે તમારે કાગળિયા પ્રોસેસ કરવાની હોય એ પ્રોસેસમાં ઘણીવાર આપણે કાચા પડતા હોઈએ છીએ. આપણે જેવા જોઈએ એવા કાગળિયા સરકારની અંદર જે જોઈએ એ જોઈએ ચાલશે. ઘણા એવું કે સ્વામી કહી દો ને ચાલશે નથી, એવું ના ચાલે. જે સરકારને જે તે સમયે જે યોજનાનો કે જે સહાયમાં જે વસ્તુ જોઈએ એ જોઈએ જોઈએ ને જોઈએ. એટલા માટે જ્યારે જ્યારે આવો પરિસ્થિતિ થઈ છે ત્યારે અધિકારીઓએ પણ ખૂબ સારી મદદ કરી છે અને એમાં સંગઠને પણ સતત ને સતત લાગેલું હોય છે. અને આ બધું સત્ય ભારતીય જનતા પાર્ટીમાં જ છે. એટલું આપણે મગજમાં કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર, ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સતત ને સતત રાત દિવસ કંઈક ને કંઈક યોજના હોય, કંઈક ને કંઈક કાર્યો હોય, કંઈક પ્રસંગ હોય તો આ બધા જ સાથે મળીને જોડાતા હોય છે અને એની અંદર સામેલ થતા હોય છે, જેના ફળ સ્વરૂપે આપણને એની અંદર સફળતા મળતી હોય છે. તો વિશેષ ન કહેતા. અને હવે તો લગભગ દસમા મહિનામાં કે અગિયારમા મહિનામાં મેં આ પત્રકાર ભાઈઓને પણ મેં એક લેટર બતાવેલો કે આપણા જંબુસર વિસ્તારની અંદર ડ્રગ પાર્ક બની રહ્યું છે. આવનાર દિવસોમાં અત્યારે કેમ દહેજ ધમધમી રહ્યું છે, એવી રીતે આપણા વિસ્તારની અંદર પણ સારા જે ઉદ્યોગો છે આવી રહ્યા છે. એમાં સરકારે આપણને પાંચસો ને બાર કરોડ પાંચસો ને બાર કરોડ સૌથી વધારે ઉદ્યોગમાં પાંચસો ને બાર કરોડ હજી હજી બની રહ્યું છે, એની અંદર આપણને મદદ કરી છે. તો હું સરકારને પણ આપ સૌ વતી હું આભાર વ્યક્ત કરું છું. આપણે એક એરપોર્ટ પણ માંગ્યું છે. આ કદાચ અતિશયોક્તિ લાગશે, પણ મને લાગે છે કે દસ પંદર વર્ષની અંદર આપણા વિસ્તારની અંદર એરપોર્ટ પણ નાનું એવું આવશે. અને આમાં આપણો પાછળની પેઢી જે નવી આવી રહી છે એ બધી ડિજિટલ આવી રહી છે. એટલે આપણે એવું ના સમજવું કે પ્લેનમાં ક્યારે બેસશું આપણે, નહીં તો આપણો પાછળની પેઢી પણ એની અંદર સફર કરશે, એની અંદર ધંધો કરશે, એની અંદર એનો વ્યાપાર કરશે, જેથી કરીને આ વિસ્તારની અંદર પણ એક બહુ સારી રીતે એની. બીજું, હમણાં કારેલી થી સામે બદલપુર એનો લગભગ બારસો કરોડ જેટલો ખર્ચો છે. કેટલો? બારસો કરોડ. સરકારે આપણને યસ હમણાં કીધું છે અને એનું અત્યારે સર્વે આજની તારીખે આજની તારીખે અત્યારે સર્વે એનું લગભગ ચાર કરોડ જેટલી રકમ સરકારે સર્વેમાં ફાળવી છે અને ફક્ત આ આવતા મહિને એનું સર્વે પૂરું થાય છે અને એ પણ આપણને મંજૂરી મળવાની છે. ત્યાંથી આયા આપણો મેળ ના પડે તો સામે જતું રહેવાનું, સામે વાળાને મેળ ના પડે તો આ બાજુ આવતું રહેવાનું, બીજાની સાથે કનેક્ટિંગ રહે એટલા માટે. પછી બીજો એક સારો એવો ઢાઢર નદી ઉપર જે માનસિંહપુરા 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 ઉપર મંગળા મંગળાત પાસે એ બ્રિજનું પણ સરકારે યસ કહી દીધું છે. અધિકારીઓને તો ત્યાં સુધી કીધું કે ભાઈ અમારે ત્યાં માથે જે ડેમ છે, આડબંધ છે, એ બનાવવાનો છે, બનાવવાનો છે અને બનાવવાનો છે, જેનાથી લગભગ ત્રીસ પાંત્રીસ ગામો ને લાભ મળવાનો છે. આ કારેલીનો બ્રિજ બનવાથી, વેર બ્રિજ બનવાથી લગભગ અગિયાર નગરપાલિકા, એક મહાનગરપાલિકા અને માતા મહી નદી કાંઠે જેટલા ગામો છે એનો પણ પાણીનો લાભ મળશે. બાકીના બીજા આપણે તળાવોના માગ્યા છે. તળાવ જે જ્યાં નહેરનું ટેલ આવે છે એ વિસ્તારની અંદર એ પાણી નહેરમાંથી સીધું સમુદ્રમાં વહી ના જાય. બાકીના તમારે જે કાંઈ પ્રશ્નો હોય એ તમે લખીને સંગઠનને, ચૂંટાયેલી પાંખને કે જેને તમે જ્યાં જ્યાં હોય ત્યાં આપતા રહેજો. આપણે કામ કરીશું. કોઈએ એવું એવું મગજમાં રાખવાની જરૂર નથી કે આપણું કામ થશે કે નહીં થાય. બધા જ કામો કે જેનાથી દરેક લોકોને લાભ થતો હોય. અને ખાસ તો બધાને હું કહું છું કે તમારા ગામની અંદર જેની પાસે આયુષ્યમાન કાર્ડ હોય, જ્યારે એક્સિડન્ટ થાય ત્યારે જ ખબર પડે કે મારી પાસે આયુષ્યમાન કાર્ડ છે, પણ એ કે છે ને એપ્રુવલ નથી. તો બધાએ જે જે પોતપોતાના વિસ્તારની અંદર જે કઈ આગેવાનો હોય, ચૂંટાયેલા હોય, સંગઠનના હોય, બધા પોતાના ગામ પૂરતી ચિંતા કરીને અત્યારે સરકાર જેનું જેનું આ આ આરોગ્ય આયુષ્યમાન કાર્ડ છે એને દસ લાખના લાભો મળે જ છે. પણ તાત્કાલિક આગ લાગે ને આપણે કૂવો ખોદવા બેસીએ, તાત્કાલિક એનું પણ વાર લાગતી હોય છે. તો ખાસ કરીને જેને જેને આયુષ્યમાન કાર્ડ છે એ એપ્રુવલ કરાવી લેવું, પછી પોતાના દાખલા હોય તો દાખલા કરાવી લેવા. આવું બધું સરકારની વારંવાર યોજના આવે, છતાંય પણ જ્યારે જ્યારે તમે ગોતવા જાઓ ત્યારે એની પાસે કશું હોતું નથી. એટલે આ પ્લીઝ આટલી કાંઈ આ બધું. અને બીજું, ધારાસભ્યની ડ્યુટી કેટલી હોય એ તમને કહું. નગરપાલિકામાં પાણી નથી આવતું તો નગરપાલિકાના ટાંકામાં પાણી પાડી દેવાની જવાબદારી કોની? ડીકે સ્વામીની. પણ ટાંકા પછી આપવાની કોની જવાબદારી? નગરપાલિકા. આ બધા યાદ રાખજો, આ બધા ઘણા છે ને ગોળ ગોળ ફેરવતા હોય. ગામના ટાંકામાં પાણી પાડવાની જવાબદારી કોની? ડીકે સ્વામીની. પણ ગામના ટાંકા પછી ટાંકાથી પાણીની લાઈન આપવાની જવાબદારી કોની? સરપંચ, કે જે તે આગેવાનો ફરતા હોય. એટલે આ બધું સ્પષ્ટ છે. આ તો ભેંસ ના દોવા દે તો એવું કે ભાઈ આ કેમ થયું, એવું ના હોય. હું બી સમજુ છું. એટલે બધા પોતપોતાની જવાબદારી જે દિવસે તમે સમજી જશો, તમારા ઘરમાં જવાબદારી તમારે બધાને ખબર જ હોય છે કે શાકભાજી ને અનાજ મારે લાવવાનું, પછી રાંધવાની કોની જવાબદારી? એમની જ હોય છે કે આપણે ઘરના પરિવારમાં જે હોય. એટલે બધાએ પોતપોતાની જવાબદારી, કોઈ કોઈ ઉપર ઢોળવાની જરૂર નથી. મારી મારી જવાબદારી મને ખબર જ છે. પછી એ જવાબદારી હું ના નિભાવું તો એ એ એ મારી મારો વિષય કે મારી ઉપર આવે. પણ બધું જ એક જ જણો કરે અથવા તો બધું જ સંગઠન વાળા જ કરે, બધું પ્રમુખ જ કરે, બધું મહામંત્રી જ કરે, એવું હતું. બધાની જવાબદારી બધાને ખબર છે. એટલે એ જવાબદારી જે દિવસે આપણે નિભાવવા માંડશું, હવે આપણે ગામના આગેવાન હોય તો આ ગામની જવાબદારી કોની? હું તો બધાને હું તો કહીશ જાહેરમાં કે જેના ગામમાં દાખલા વગર